નમસ્કાર મિત્રો, સનાતન સત્ય સમાચારમાં હું આપની સાથે sanjay ahir. મિત્રો, આજે મારી સાથે છે પૃથ્વીભાઈ રાઠોડ, કે જેણે મહાકાય કંપનીઓ સામે ખૂબ પ્રમાણમાં લડાઈઓ કરી, પોતાના બાપ દાદાની જમીનોને બચાવવા માટે, પોતાના બાપ દાદાની જમીનોને પાછી મેળવવા માટે ખૂબ જ સંઘર્ષ કર્યો અને ઘણા વર્ષોથી તેઓ સંઘર્ષ કરતા આવ્યા છે અને કંપનીઓ સામે ઝઝૂમતા આવ્યા છે. આજે એમની સાથે મારે તમને રૂબરૂ કરાવવા છે, ફરીથી વાત કરવી છે. પૃથ્વીભાઈનું આપણે ચારથી પાંચ મહિના પહેલા ઇન્ટરવ્યુ કર્યું હતું, ત્યારે એમણે જે વાત કરી હતી એ વાત હવે કેટલે આગળ વધી છે. જે કોર્ટની અંદર એમણે રિલાયન્સ કંપનીના ડાયરેક્ટર મુકેશ અંબાણી અને સાથે સાથે પરિમલ નથવાણી સામે જે લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો છે, એ કેસ ક્યાં સુધી પહોંચ્યો છે એ વિષય ઉપર આજે હું તમને રૂબરૂ કરાવીશ. અને સાથે સાથે એક વાત તમને ફરીથી જણાવી દઉં કે ઘણી વખત આપણને એવું થતું હોય કે આપણે વાત કરતા હોય કે અંગ્રેજોએ આપણા ઉપર શાસન કર્યું, વર્ષો સુધી અંગ્રેજોએ આપણને ગુલામ રાખ્યા, પરંતુ એ વાત હંમેશા યાદ રાખવાની છે કે જે અંગ્રેજો છે એનું પહેલું નામ હતું ઈસ્ટ india કંપની. અને આપણને જો કોઈ હંમેશા ગુલામ તરફ ગુલામી તરફ લઈ ગયા હોય તો એ કંપનીઓ છે. અને આ બધી કંપનીઓથી બચીને રહેવું, એનાથી સાવધાન રહેવું અને એની સામે લડવું એ આપણા બધાની જવાબદારી છે. એની અનીતિ સામે કામ કરવું એ પણ આપણા બધાની જવાબદારી છે. અને જવાબદારી સમજીને sanatan satya samachar એ તમામ લોકોનો અવાજ તમારા સુધી હંમેશા પહોંચાડવાના પ્રયત્ન કરે છે કે જે લોકોનું નેતાઓએ નથી સાંભળ્યું, જે લોકોને સરકારે નથી સાંભળ્યું અને જે લોકોની બાપદાદાની જમીનો કે જે જેમના બાપદાદાએ પોતે લોહી સિંચીને તે બચાવી હતી એ જમીનોને કંપનીઓએ હડપ કરી લીધી છે. પૃથ્વીભાઈની બીજી વાત પણ આપણે પ્રશ્ન આજ પૃથ્વીભાઈને કરવાના છીએ કે એણે હિડનબર્ગને પણ એક લેટર લખ્યો હતો અને કહ્યું હતું કે ભાઈ મારી વાત સાંભળો, મારી પાસે સબૂતો છે. તો આજે એ પણ જાણશું કે પૃથ્વીભાઈ પાસે એવા કયા સબૂતો છે કે જે વાત કરી રહ્યા છે અને એના પાસે એવા શું ડોક્યુમેન્ટરી છે કે જે રિલાયન્સના ડાયરેક્ટર મુકેશ અંબાણી સુધી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ એને કરેલી છે. પૃથ્વીભાઈ નમસ્કાર, sanatan satya સમાચારમાં આપનું સ્વાગત કરીએ છીએ. પૃથ્વીભાઈ, પહેલા શરૂઆત આપણે કરીએ કે આજથી ચાર પાંચ મહિના પહેલા મેં તમારું ઇન્ટરવ્યુ કર્યું હતું અને ત્યારે તમે જે ચર્ચા કરી હતી, તમે ત્યારે જે વાત કરી હતી કે કંપનીઓએ તમારા બાપ દાદાની જે જમીનો છે એ પચાવી લીધી છે અને તમે લેન્ડ ગ્રેબિંગનો કેસ મુકેશ અંબાણી, પરિમલ નથવાણી અને સ્થાનિક પ્રશાસન ઉપર કરેલો હતો, સ્થાનિક સરકારી બાબુ ઉપર કરેલો હતો, એ પ્રોસેસ ક્યાં સુધી પહોંચી છે?
સંજયભાઈ, પહેલા તો આપનો અને sanatan satya સમાચારનો ખૂબ ખૂબ આભારી છું કે જ્યારે હું આ લેન્ડ ગ્રેબિંગની અરજી કરેલી, જે કોઈ પણ ન્યૂઝ ચેનલથી માંડીને કોઈ મારો અવાજ સાંભળતો નતો, ત્યારે ફર્સ્ટ આપ હતા કે જે મારી અવાજ પબ્લિક સુધી પહોંચાડ્યો અને પબ્લિકને રૂબરૂ કરાયો કે ભાઈ હવે કોઈ બનાવ છે કે જેમાં સરકારી અધિકારીઓથી માંડીને બધા તેની ચાપલુસી કરે છે.
હમ
એટલે પેલા તો આપ આભાર કે આપણે મને જનતા સમક્ષ મૂક્યો, મારી વાતને જનતા સમક્ષ રાખી, જેને જોઈ ઘણા સત્ય ન્યૂઝ દ્વારા પણ મારી સાથે આવ્યા છે. એટલા માટે પેલા તો આભાર આપનો જ માનું છું કે આપના સાથ સહયોગ અને રીતે આજે એક આ મેટર પબ્લિક સામે ઉજાગર થઈ છે.
જી જી જી
હા, હવે આપણે જયારે ત્રણ થી ચાર મહિનામાં આપણે મળ્યા કે આપણે ઇન્ટરવ્યુ કર્યું મારું કે પબ્લિક કર્યું, ત્યારે લેન્ડ ગ્રેબિંગની અરજીની વાત હતી.
જી
ઓલરેડી તેમાં દોઢેક વર્ષ જેવું થવા આવ્યું હતું, તો આજ સુધી હજી કોઈ એક્શન નતા. એટલે આપણે કોર્ટમાં જવાની વાત હતી અને કોર્ટમાં બી પછી આપણે ગયા, આપણે પિટિશન ત્યાં ક્રિમિનલ ઇન્ક્વાયરી તરીકે અત્યારે હાલ એક્સેપ્ટ અને પેન્ડિંગમાં રાખેલ છે. હવે હિયરિંગમાં જોઈએ છે કે એવું કીધું છે કે ભાઈ તમારી જુબાની લઈ આપણે કોર્ટની અંદર તે હાલ ક્રિમિનલ ઇન્ક્વાયરી કરીને સબમિટેશન બી આપેલું છે. નેક્સ્ટ હિયરિંગની અંદર જજ સાહેબે એવું કીધું છે કે આપણે તમારી પેપર ડોક્યુમેન્ટ વેરીફાઈ કરી આપની જુબાની લઈ તેના આધાર ઉપર સામેવાળી વ્યક્તિ જેને બી તમે કેસ કર્યા છે તેને આપણે નોટિસ જાહેર કરીને તેને આપણે આપણી સમક્ષ બોલાવી તેમની હકીકત જાણશી.
હમ
એટલે આ અત્યારે ઓલરેડી આપણે કોર્ટની અંદર, કેમ કે આજે આપણે જોવા જઈએ તો આજે મેં લેન્ડ ગ્રેબિંગ કેસ કર્યો હતો ત્રેવીસ અગિયાર બે હજાર બાવીસ ના રોજ, અને આજ છે એક દસ બે હજાર ચોવીસ, એટલે ઓછામાં ઓછા જોવા જઈએ તો ત્રેવીસ મહિના જેવો સમય થયો.
હમ બરોબર. હમ
બે વર્ષની અંદર મહિનો બાકી છે. એટલે ઓમ જોવા જઈએ તો લેન્ડ ગ્રેબિંગની અંદર રૂલ્સ એવો છે કે છ મહિનાની અંદર કેસનો નિકાલ લઈ આવવો અને તેને ઉપર યોગ્ય કાર્યવાહી કરવી.
હમ
તેના માટે થઈને આપણે ઘણા પ્રયત્નો બી કર્યા, સીએમઓ માં ગયા, પીએમઓ માં ગયા, પાંચ દિવસ સુધી કોઈ આપણે કોઈ સપોર્ટ કર્યો નહીં, ખાલી એટલું કહે છે કે યોગ્ય કાર્યવાહી કરી, એક અહીંયા મેલ આપી દઈએ છે અને આપણે એક અરજી સ્વરૂપે એક કાગળ આપણા ઘરે આપી દઈએ છીએ કે અમે આ કરી દીધું. તો છ મહિનાથી તમે સંવિધાનનું આવડો મોટો કહેવામાં આવે કે સંવિધાનની આખી સિસ્ટમ
હા, એટલે લોકોની રક્ષા માટે છે, લોકોની સુરક્ષા માટે છે, લોકોની મદદ માટે છે અને લોકોને
હમ
લોકોને ક્યાંય અન્યાય થતો હોય તો આપણા દેશનો કાયદો છે એને સપોર્ટ કરવા માટેનો છે. હા.
હવે છ મહિનાની જગ્યાએ તમે સમજો બે વર્ષ જેવો સમયગાળો થયો છે.
હમ
અને હાલ આપણી આપણી જનતાને બી ખ્યાલ છે કે આપણે jamnagar જિલ્લાની અંદર બે થી ત્રણ હાલમાં જેને હજી છ છ મહિના જેવો સમયગાળો થયો છે એવા લેન્ડ ગ્રેબિંગના કિસ્સાઓ, સપોઝ એક આપણે જોઈએ તો એક સારું એવું નામચીન વ્યક્તિ છે, અ, બેડેશ્વર કરીને આપણે અહીંયા jamnagar જિલ્લામાં એક એરિયો છે jamnagar અંદર, ત્યાં બી લેન્ડ ગ્રેબિંગની અંદર આ લોકોએ ત્રણ મહિનાની અંદર તેમના ઉપર એક્શન લીધેલા છે.
હમ હમ બરોબર.
તે પછી હાલમાં વધીને પંદર દિવસની અંદર પડાણા છે, મેઘપર છે, ત્યાં છ મહિનાની અરજીની અંદર ઓલરેડી આ લોકો એક્શન લીધેલા છે.
હમ
તો જયારે બે બે વર્ષથી અરજી કરી છે, પૂછવા જાય છે, છતાંય આપણે એમ કહીએ કે હજી અમે કોઈ આની અંદર અમને હજી કઈ એવું મળ્યું નથી કે અમે તમારી એક્શન કરીએ. જ્યારે આપણે પુરાવા આપ્યા છે, પુરાવા અને આપણી અરજી એ હતી કે ભાઈ મારી જમીન બી ખાઈ ગયા છે, મારા સર્વે નંબર છે ચારસો ને અઠાવન પૈકી એ સર્વે નંબરની જમીનની ઓલરેડી આપણે આ લોકોએ જે સરકાર કરી હતી સરકારે તેની પાસેથી અરજી સ્વરૂપે તેમની પાસે લીધા કે તમે જે શ્રી સરકાર કેસ કરેલો છે તેમના મને હકીકત લક્ષી મતલબ ખરી નકલો આપો. આજ રોજ સુધી તેઓ કોઈ અને મને લેખિતમાં બી એવું આપે કે એની પાસે કોઈ એવી વસ્તુ છે નહીં. એટલે પેલા તો સાબિત એ થાય છે કે કે ઓન પેપર એક સ્કેમ કરી અને કંપનીને જમીન આપી છે એવું એક પુરવાર થયું છે. સિમ્પલ ને લોજિક એમાં કોઈ કોઈ એમ કોઈ છે નહીં, કેમ કે એ જ લોકો આપણે લેખિતમાં આપેલા છે. લેખિતમાં આપ્યા છે એનો મતલબ એ જ આપ્યા છે કે આપણે તો એમાં કઈ લખ્યું નથી.
હમ
સેકન્ડ વસ્તુ એ છે કે તેની અંદર ઘણા એવા કલેક્ટર સાહેબનો જ હુકમ છે જેમાં મારી જમીન ઓલરેડી સામેવાળી વ્યક્તિને આપે છે, એમાં મારા સર્વે નંબર મેન્શન થાય છે અને એ હુકમની અંદર ઘણા એવા રોડ રસ્તા છે. જ્યારે અત્યારે જે આપણા જમીનોની જે લેન્ડ ગ્રેબિંગ, તેમાં શેઠાની જમીન ઉપર એ લોકો લેન્ડ ગ્રેબિંગના કેસ ઉપર હજુ પણ એક્શન લીધા. ત્યારે આપણે તો દસ દસ કિલોમીટરના રોડ, સરકારી રોડ, એક ગામથી બીજા ગામ જવા એ ઠીક. jamnagarની પબ્લિકને એટલી બી ખબર છે કે મોટી ખાવડીથી આપણે જોગણીમાના મંદિરે જવું હોય તો તે Reliance Industries ની અંદર આવેલો છે અને તે હુકમની અંદર મેન્શન કરેલો છે તે જગ્યાએ જવાનો રોડ તેની કંપનીમાં ભેળવવાનો નથી, શુદ્ધ ગુજરાતીમાં લખેલું છે. છતાંય આ લોકોને એવી રીતે કહેવામાં આવ્યું કે કંપનીએ અમને એવું કીધું, પોતે તો તપાસ કરવા જતા જ નથી. એ બી લેખિતમાં આપે છે કે કંપનીએ એને એવું કીધું કે આ રોડ અમારામાં આવતો નથી. હું jamnagar જિલ્લાની પબ્લિકને અથવા જો કોઈ બી દર્શકો આપણા જોવે છે તો jamnagar જિલ્લાની અંદર મોટી ખાવડી ઉપર એ બારે મોટી ખાવડી ગામમાં આવતા જ એક જોગણી માતાનું બોર્ડ મારેલું છે કે જોગણી માતાનું મંદિર આ તરફ, કંપની પૂરા ઓલરેડી નિશાન કરેલું છે કે ભાઈ આ તરફ રોડ ઉપર તમારે જવાનું. હવે તે મંદિરે જે લોકો જાય છે એને ખબર છે કે ઇન્ડસ્ટ્રીની અંદર આવેલો છે અને ઇન્ડસ્ટ્રીના ગેટ લાગેલા છે, એમાં કોઈ ઇન્ડિવિજ્યુઅલ કોઈ રસ્તો મૂકેલ નથી, પૂરેપૂરો કંપનીમાં ભેળવેલ છે, સ્પષ્ટ આંખે દેખાય છે.
હમ
છતાંય પેલા લોકો કંપની કલેક્ટર સાહેબને એવું છે કે કહે છે કે આ રોડ અમારામાં એરિયામાં આવતો નથી, તો આ કલેક્ટર સાહેબને આ લોકો કોઈ રૂબરૂ જોવાની એક તો કોઈ તક લેતા નથી, કેમ કે કંપની ફેવરમાં કરવાની આ લોકોને આદત પડી છે.
હમ હમ
અધિકારી બધાને ખબર છે કે નેતાઓને બી આદત છે.
તો કહેવાનો મતલબ એ કે બબે વર્ષ સુધી આવડી મોટી અરજી જે કરેલી છે, જે નાના માણસોને તમે એક ઉપર ખાલી કબજો કરેલો હોય તો તેની ઉપર એક્શન લઈને જેલ હવાલે.
હમ
ત્યારે આ દસ દસ કિલોમીટરના કેટલા રોડ આ લોકો જે ગવર્મેન્ટ રોડ છે તેનો હુકમ છે.
એટલે તમે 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 એવું કહેવા માંગો છો કે જોગણી માતાજીનું જે મંદિર છે, જે રિલાયન્સ કંપનીની અંદર આવેલું છે, એ ખરેખર કાગળ ઉપર બહાર દેખાડેલું છે અને એ એ રિલાયન્સની અંદર નથી, મતલબ એ રસ્તો છે એ સાર્વજનિક છે ફાટક પાસે.
હા હા સીમાં નથી તો લેખિતમાં આપેલું છે.
ઓકે.
કલેક્ટર સાહેબે જયારે મેં અરજી કરી, અરજીના મેં અહેવાલ માંગ્યો કે તમે કામ રોજ આજ રોજ સુધી શું કામગીરી કરી છે, મને એનો અહેવાલ તો આપો સાહેબ. એટલે સાહેબ શ્રીએ મને એક લેટરમાં મને લખીને આપ્યું છે કે કંપનીએ તેને આ નંબરનો લેટર આપ્યો છે, તેના અધિકૃત વ્યક્તિ, અને તેની અંદર મેન્શન છે કે આ કોઈ રોડ તેની પ્રિમાઇસીની અંદર નથી આવતો.
હમ
અને જયારે જગ જાહેર છે, બધા દર્શકો આપણા આપણી જાહેર જનતાને બધાને ખ્યાલ છે કે જોગણી માતાનું મંદિર ક્યાં આવેલું છે અને ત્યાં જવા માટે તેને કયો રસ્તો છે અને તે રસ્તાની અંદર કયો ગેટ લાગે છે, કેની પ્રિમાઇસી.
ના, પણ જોગણી માતાજીના મંદિરે જયારે અમે લોકો ગયા હતા, પૃથ્વીભાઈ તમે પણ સાથે હતા, તો ત્યાં તો એ લોકો આપણને એન્ટ્રી કરવા માટે ગેટ બનાવેલો છે અને ત્યાં બધું લખાણ કરાવીને પછી એની ગાડી લઈને અંદર મૂકવા આવે છે.
હા, જવા માટે પરમિશન લેવી પડે છે.
પણ એની
તમને અહીંયા ગાડી રખાવે, એની પોતાની ગાડીની અંદર તમારે ત્યાં જવું પડે છે એના ટાઈમે, નો કે તમારા ટાઈમે, એના ટાઈમે તમને ત્યાં લઈ જાય છે, એના ટાઈમે તમને બહાર લઈ આવે છે. તો કહેવાનો મતલબ કે જો આજ આવડો મોટો હુકમ કરેલો હોય તેની કોઈ અનાદર અવડું મોટું કરે છે, આવડી મોટી કંપની, ત્યારે નાના માપું કહેવાનું એ છે કે નાના માણસ ખાલી સીધા ઉપર જાય છે તો તેની ઉપર આવડા મોટા એક્શન લઈ લે, તેને જેલ હવારે કરે છે, ચૌદ વર્ષની સજા સુધીના તેની ઉપર કલમો નાખે છે. તો આ ક્યાંનો ન્યાય છે?
એ તો જોગણી માતાજીનું જે મંદિર છે તો ધાર્મિક સ્થળ છે અને આપણી સરકાર પણ હિન્દુવાદી સરકાર કહી શકાય કે એ એમ કહે છે કે અમે હિન્દુવાદી સરકાર છીએ, તો એ લોકોના ધ્યાનમાં નહીં હોય, એને ખબર નહીં હોય કે આ ખાન આડા કાન કરતા હશે પૃથ્વીભાઈ?
આપ જાણો છો સંજયભાઈ, હવે આપણી પબ્લિક બી જાણે જ છે બધી હકીકત. અને આ લોકોને એક આદત જ છે કે કંપની ફેવરમાં કામ. આપણે તો એવું જ લાગે કે આપણું jamnagar છે ઓલરેડી અત્યારે ચલાવે
ના પણ કદાચ ના પણ ના પણ આપણા દર્શકો પણ જોવે છે, આપણા દર્શકો બધા જ જાણતા ના હોય અને કદાચ બની શકે કે jamnagarના સાંસદને આ વસ્તુની ખબર પણ ના હોય, તો તમે ફરી એક વખત આ વસ્તુને
છે. ખબર અવડા મોટા news છે, અવળી વસ્તુ બને છે. કેમ કે આજે જયારે હમણાં ઇલેક્શન હતા ત્યારે હું ખુદ પોતે પ્રોટેસ્ટ કરતો હતો ટી શર્ટ છપાવીને. તો આજે આવડી મોટી news ફ્લેશ થાય છે તો એને હું ધ્યાને ના હોય?
મતલબ આપણા આપણા મતલબ આપણા jamnagarના
હવે હું હું તેમની ઓફિસે અપોઇન્ટમેન્ટ લેવા માટે થઈને ગયેલો છું. ત્યાંના એમના એમ એમપી છે કે એમએલએ છે, બંનેના પીઓની પાસે, મતલબ પીએ પાસે મારા નંબર બી અહીંયા નોટ ડાઉન કરેલા છે, નામ એડ્રેસ શીખેના અને કઈ વસ્તુ માટે તેને મારે મળવું છે તે બી નોટ ડાઉન છે. તો એનો મતલબ કે તેના પીએ ને કઈ કહેતા જ નથી એવું થયું. મતલબ એક દેશી ભાષામાં કહીએ તો એક છટકબારી છે કે આ વસ્તુમાંથી તેને નીકળવા માટેનો અને પ્રજાને એક જવાબ ન દેવા માટેનો.
પૃથ્વીભાઈ, તમને હવે શું લાગે છે જે તમે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કેસ કર્યો છે કોર્ટની અંદર?
સમજો, આપણી સરકાર ઉપર આપણે મોટો ભરોસો હોય કે ભાઈ આવડી હિન્દુવાદી સરકાર છે, આવડું મોટું સરસ કામ કર્યું છે, આવડો સરસ કાયદો બનાવ્યો છે. આજ કાયદાના દેશી ભાષામાં કહીએ તો ધજાગરા કયો કે લીરા ઉડાડ્યા તેવું છે. પછી આપણે જાય કે એની પાસે, પ્રશાસન આપણું સાંભળતી નથી, સરકાર આપણું સાંભળતી નથી, એટલે આપણે જાય કોર્ટમાં. અને કોર્ટ બી બિચારી ખરાબ કોઈ નથી. કોર્ટમાં નો ડાઉટ સત્યને તેઓ ન્યાય આપ્યો છે, તેની એક હિસ્ટ્રી છે જ, એમાં કોઈ શંકામાં સ્થાન જ નથી. તો આજે કોર્ટની અંદર
ના, પણ તમને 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 હવે એવું લાગે છે પૃથ્વીભાઈ કે તમે જે ફરિયાદ કરી છે અને જે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ મુકેશ અંબાણી અને પરિમલ મુકેશ અંબાણી અને પરિમલ નથવાણી ઉપર તમે જો લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી હોય તો તમને લાગે છે કે આમ આમાં કઈ એક્શન લેવાશે?
એમાં કેવું છે, હવે એક્શનમાં જો કોર્ટ થ્રુ આપણે જો સરકાર અને પ્રશાસન તો તેમના ગુલામ છે, એ બધે જગ જાહેર આપણા જિલ્લાને ખબર છે, ઓલમોસ્ટ બધાને ખબર છે. હવે રહી છે કોર્ટ, તો કોર્ટ એક નિષ્પક્ષ છે. અને કોર્ટની અંદર મેં પોતે જયારે કેસ દાખલ કર્યો તે ઘણી વાર મેં એવું સાંભળ્યું કે વીસ વર્ષે ચુકાદો આવે, પચીસ વર્ષે ચુકાદો આવે, દસ વર્ષે આવે. તે કોર્ટની અંદર મેં પોતે ત્યાંની જોવા જઈએ તો એક મેં જાણ્યું, કેમ કે હું જે કોર્ટની અંદર જે એડિશનલ કોર્ટની અંદર લેન્ડ ગ્રેબિંગ મેં કેસ દાખલ કર્યો, જ્યારે મારી હેરિંગ હોય છે એ દિવસની અંદર ઓલરેડી નેવું થી ઉપરના કેસ સુધી ત્યાં ઓલરેડી એ લોકોને હેરિંગ કરવાની હોય. તમે સમજો, સવારે દસ થી માંડીને સાંજના ચાર વાગ્યા સુધીમાં સો કેસની હેરિંગ કરવી એટલે એની પાસે સમય કેવડી રીતે યુઝ કરવો હોય. એમાં મારા જેવા કોઈની જુબાની લેવી, સામેવાળા પક્ષની જુબાની લેવી, દલીલબાજી સામે, એની પાસે ટાઈમ નથી એટલે તે લોકો
મતલબ મતલબ થોડો સમય મતલબ મતલબ થોડો સમય લાગશે પણ તમને ન્યાય ચોક્કસ મળશે ન્યાયાલય તરફથી, એવો તમને ભરોસો છે?
એટલે આના માટે થઈને મેં એક જોયું કે હવે આપણે અહીંયાની સરકારને તો કોઈને ઇન્ટરેસ્ટ છે નહીં, પ્રજા કોઈ બોલતી નથી, એ બી આપણે એક સત્ય હકીકત છે, બધા જોવે છે, જાણે છે. તો ઓલું કેમ કે ગાંધીજીના તન બંદર એક આપણે સાંભળ્યું છે, દેખાય છે પણ જોતા નથી, છતાંય સંભળાય છે પણ છતાંય સાંભળતા નથી, જોવે છે પણ બોલવું નથી, મનમાં થાય છે કે આ વસ્તુ ખોટી પણ બોલવું કોઈને નથી. હા, તેની ઉપર આવશે ત્યારે બોલશે.
અચ્છા,
કેમ કે આપણે જોયું કે આપણા ચેનલ થ્રુ આપણે ઘણા પીડિતોને જોયા જેની બહુ કહેવાય કે તેની ઉપર અતિક્રમણ કરેલું છે અને આપણે તે ખૂબ ઉજાગર કર્યું, આજ દિવસ સુધી કોઈ પબ્લિકનું પાણી હેલ્યું નથી. શું કામ કે તેની ઉપર નથી. પેલી આ સત્ય હકીકત છે. પબ્લિક એ રાહ જોઈએ કે મારી પાસે આવશે, મારી ઉપર થશે તે હું આવીશ, એવું નથી થવાનું. પણ અને આપણે પણ એની અંદર એક અત્યારે જોવા જઈએ તો હિડનબર્ગ કરીને છે, જેને આજે અ આપણા જે અદાણી છે સાહેબ,
હા, અદાણીને ઘણા બધા એને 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 ઘણા બધા એવા સ્કેમ ખુલ્લા પાડ્યા છે.
એવું છે કે આપણે કોઈ બોલીએ છીએ તો બધાને એવું થાય છે કે આ લોકો દેશી ભાષામાં હું તમને સત્ય કે કોઈ સેટિંગ કરવા ગયા છે, પૈસાનો તોડ કરવા ગયા છે. અરે ભાઈ એવું નથી, હું પેપર આપું, તમે જુઓ તો ખરા, સેટિંગ કરવું તો મારે આ વસ્તુ કરવાની જરૂર હું હતી.
કેમ કે સામાન્ય
હા એટલે તમે હા એટલે તમે તમે જ્યારે અત્યારના સમયની અંદર જ્યારે કોઈ કંપનીઓની સામે બોલતા હોવ, જ્યારે કોઈ કંપનીની સામે આંદોલનો કરતા હોવ અને તમારી સાચી વાત મુદ્દાસર મૂકતા હોવ, ત્યારે લોકોને એવું થતું હોય કે આને કંપની પાસે કંઈક જોતું હશે. ખરેખર એકચ્યુઅલમાં બધા
અરે અરે જાણવું છે કે સંજયભાઈને ઓલરેડી તેમની હારે સેટિંગ. અરે યાર, તમે પોતે આવડા મોટા ન્યૂઝ ચેનલ જઈને જો તમે નથી દેતા, આ વ્યક્તિ તેમના થ્રુ એક સરસ કાર્ય આપે છે કે પબ્લિકને ઉજાગર કરે કે આવું વસ્તુ હકીકત લગતી છે. તમે જુઓ, હું કહું છું ને, આપણા જ એરિયાના છે, આપણા જ લોકલ છે, આપણા જ જાણીતા વ્યક્તિ છે, હકીકત છે, પણ છતાંય કોઈને ઇન્ટરેસ્ટ નથી. એટલે છેલ્લે આપણે જોયું કે કોઈ વ્યક્તિ આવે તેની ઉપર આ લોકો ઇન્ટરેસ્ટ કરે છે.
કાંઈ વાંધો નહીં.
હિડનબર્ગે આજે એવડો મોટો અદાણી નેટવર્ક ઉપર જે એક ન્યૂઝ પ્લેસ કરી, બધાએ સત્ય માન્યું, હકીકત થયું. સેમ આપણે આજે
અચ્છા, તમે જે પુરાવો તમે તમે જે પૂરા તમે જે પુરાવો હિડનબર્ગને આપવાના છો એ સનાતન સત્ય સમાચારને આપો તો અમે કંઈક ઉજાગર કરીએ.
અરે શ્યોર શ્યોર, આપણે તમને આપી જ, કેમ ના આપીએ? કઈ આપણે કઈ ખોટું કોઈ આની પાસે કોઈ સેટિંગ કરીને કોઈ લાખો કરોડો રૂપિયા લઈને આપણે કઈ એવું કોઈ કામ કરવું નથી. સત્ય છે, આપણે એમ કે મારા પેપર તમે પોતે સ્ટડી કરો, તમને યોગ્ય લાગે તો મારી સાથે રહેજો. આપણે આજ બધાને કહીએ છીએ જે હકીકત છે, કેમ કે આજ તમે
અચ્છા, રિલાયન્સના અચ્છા રિલાયન્સની રિલાયન્સ કંપની છે એની આજુબાજુના પાણી જે મતલબ પન્ના ડેમ છે એનું તમને કદાચ કાંઈ નોલેજ હોય, ત્યાંના રોડ રસ્તાઓનું.
રિલાયન્સ એક નહીં પણ એસઆર પાસે જાઓ, કોઈ પણ ગામે જાઓ, ત્યાંના બોરની અંદર કોઈ પીવા લાયક પાણી નથી, છતાંય પબ્લિકને બોલવું નથી. શું કામ નથી બોલવું રામ જાણે. તો હકીકત છે, આપણે સિમ્પલ છે કે આપણે મોટું અહીંયા ધામ છે, દ્વારકા ધામ, ચાર ધામનું એક ધામ છે. તેનો મેઇન રસ્તો આપણે મોટી ખાવડી રિલાયન્સ ગેટ પાસેથી થઈને જવાય છે. સિમ્પલ છે, કોઈ બી અત્યારે આપણા દર્શકો કોઈ બી આ વસ્તુ સાંભળતા હોય, સિમ્પલ છે, મોટી ખાવડી તમે ખાલી ક્રોસ કરતા હો તો તમારાથી રહેવા નહીં શકાય. એની દુર્ગંધ એમને એમ જાહેર હાઈવે રોડ ઉપર આવે છે, તો ત્યાંના સ્થાનિકોને કેટલું નુકસાન હતું એમને આપણે સમજી શકીએ સંજયભાઈ.
હમ.
એ જાહેર રોડ જે નેશનલ હાઈવે છે, એક ધામ કોરા જવાનું, જ્યારે ઓલ ઓવર ઇન્ડિયાનું પબ્લિક એક ધામમાં આવે છે, તો આપણે તો રોજનું છે, આપણે જોઈએ કે આપણે ત્યાં નીકળે તો આપણાથી રહેવાનું નથી, તેવી દુર્ગંધ મારે છે ગેસની. તો ત્યાંની પબ્લિકને આપણે સમજી શકીએ, તેને ત્યાં ટ્વેન્ટી ફોર અવર્સ એટલે ચોવીસ કલાક ત્યાં જ રહેવાનું. આપણે ખાલી દસ મિનિટ પૂરતો રોડ પસાર કરવા પૂરતો આપણાથી નથી રહેવાતું. આટલી દુર્ગંધ છે, આપણે ફોર વ્હીલર જતા કાચ બંધ કરીએ છીએ, બસમાં જતા નાકે હાથ આડો દઈએ છીએ કે ભાઈ વાસ આવે છે સરસ, આપણાથી નહીં સહન થાય. તો આ લોકો પબ્લિક ગુલામ છે શું છે?
પૃથ્વીભાઈ હવે તો પૃથ્વીભાઈ હવે તો પૃથ્વીભાઈ હવે તો ક્યારેક ક્યારેક jamnagar સુધી પણ એનો એટલું બધી ગંદકી રિલાયન્સની સ્માઇલ આવે છે, અમે લોકો મહેસૂસ કરીએ.
સો ટકા. તમે હજી એક જુઓ કે જેમની બસો છે, હવે ઘણા આપણે જો કે વિષય નથી, ઘણા એમ કે તેને દસ બસો નો આપ્યો. અરે યાર, તમે સિટીની અંદર આટલી બસો છે, પ્રાઇવેટ બસોને મનાય છે, બિચાર પ્રાઇવેટ બસ બિચારો ક્યાંક ઊભી પેસેન્જરને ઉતારવા રાખે તો તેની ગાડી ડિટેન થાય છે, ત્યારે ઓલી ગાડી સિટીના હરેક ખૂણાની અંદર મન ફાવે ત્યાં રખડે છે. આજ દિવસ સુધી મેં એવું નથી જોયું કે રિલાયન્સની ગાડીને પકડી તેને ડિટેન કરી હોય, તેની પાસે કોઈ કાગળિયા માંગ્યા હોય, તેને ચલાવનાર વાળા પાસે કોઈ લાયસન્સ પુરાવા માંગ્યા હોય, આજ દિવસ સુધી મેં નથી જોયું.
એક હજાર બસો સિટીની અંદર, એક હજાર બસો સિટીની અંદર પરિભ્રમણ કરે છે.
અને એમાં હાલમાં આપણી સિટીની અંદર ઓલરેડી એક ઓવરબ્રિજનું, સૌરાષ્ટ્રમાં મોટા મોટા ઓવરબ્રિજનું કામ ચાલુ છે. ઓલરેડી આપણા રોડ રસ્તા નાના છે, એમને કન્જેસ્ટેડ લાગે છે. પાર્કિંગ માટે આપણે એમ થાય કે આના કરતા પેડલ મતલબ હાલીને ચાલ્યા જાય, તો છતાં એની અંદર જો બસો ચાલતી હોય અને આપણે કોઈ રોંગ સાઈડમાં સહેજ આમ અંદર ટ્રાફિક વાળા સાહેબો તેની ઉપર એમ થાય કે બિચારા કોઈ બોર્ડર ક્રોસ કરી ના નાખ્યું, એવો જુલ્મ કરે છે. એ સો સો ટકા હકીકત છે. પણ જ્યાં સુધી પ્રજા નહીં બોલે ત્યાં સુધી કાંઈ નહીં થાય. પણ આપણે એક નવી અત્યારે એક સિસ્ટમ અપનાવી છે, તો આપના માધ્યમથી જેટલા બી પીડિતો છે એને બી કહેવા માંગુ છું કે સરકારે આપણે એક મસ્ત શીખડાવ્યું છે, ભલે તે બોલતી નથી, કરતી એક્શન નથી, પણ તે ઘણી બધી વસ્તુ શીખડાવી છે.
જી.
શીખવું આપણું કામ છે, તે આપણે નવા કાયદા શીખડાવ્યા છે.
અચ્છા.
ટિફિન વ્યવસ્થા, જેમ કે ટિફિન બેઠક કરવી. એટલે મારું બધાને એ કહેવું કે જેટલા પીડિતો છે આવો, આપણે જેટલા ગામડાઓમાં અતિક્રમણ થયું છે, સરકાર નથી સાંભળતી, આપણે અધિકારીઓને કચેરી જઈને ટિફિન બેઠક કરીએ,
હમ.
બપોરે ત્યાં જમીએ, તેની પ્રિમાઇસ, કેમ કે આપણે કોઈ આંદોલન થોડા કરીએ છીએ, આંદોલન જ કરવાનું, એમાં કોઈ સાંભળવાનું નથી. તો સમજે કે નવરા છે આ લોકો છે, એટલે આપણે ટિફિન બેઠક કરતી, મને જવાબ આપો ને ટિફિન મેં જમી જઈ આરામ કરી, નહીં મને નથી હજી આપણે કહેવાય કે ખાટલા બેઠક, ખાટલા બેઠકની આપણે સુવિધા કરવી છે કે આપણે ત્યાં જઈ સચિન લઈને આરામ કરશે, મને ન્યાય આપો ને ત્યાં સુધી અમે બેઠા છીએ. એ લોકો એમ કહે કે ભાઈ એકસો ને ચુમ્માલીસ ધારા છે કે ચાર જણા ભેગું, અમે દસ દસ ફૂટના અંતરે બેસી, એમાં ક્યાં ધારા લાગે છે?
હા.
ચાર જણા બે ફૂટના અંતરે આવે તો તેની ઉપર ધારા લાગવાની છે. આપણે દસ દસ ફૂટ આગળ રહેશે, બધા પીડિત કે આવો, એમાં કોઈ કઈ નથી થવાનું, કેમ કે આના સિવાય કોઈ રસ્તો જ નથી, કોઈ સાંભળવા નથી. એના કરતા આપણે ઘરે બેસી આ વસ્તુ કરીએ, એના કરતા ત્યાં જ બેસી શું વાંધો, જેથી ન્યાય મળશે તેથી ઘરે આવશે. શું કેવું મારું આ માનવું છે?
ઠીક છે મિત્રો, પૃથ્વીભાઈને અમે ફરીથી ક્યારેક ફરીથી તમારા સમક્ષ રૂબરૂ કરાવશું. ખૂબ જ ક્રાંતિકારી યુવા છે અને ખૂબ સંઘર્ષથી એ પોતાની જમીન માટે લડતા લડતા એમણે જ્યારે જોયું કે આ તો જે રિલાયન્સ કંપની છે એ આજુબાજુમાં પણ એટલું બધું અતિક્રમણ કર્યું છે, ડેમોનું પાણી બગાડ્યું છે, જે ગામડાઓના મૂળ રસ્તાઓ હતા એ રસ્તાઓ પણ પણ રિલાયન્સ કંપનીએ દબાણ કરી લીધું છે, ઘણી બધી ગૌચરની જમીનો પણ કંપનીની અંદર જતી રહી છે, ઘણી બધી સરકારી જમીનો પણ કંપનીની અંદર જતી રહી છે. ત્યારે જામનગરના તમામે તમામ નેતાઓ ચુપ્પી સાધીને બેઠા હોય ત્યારે પૃથ્વીભાઈ જેવા યુવાનો જ્યારે આ વિષય ઉપર વાત કરી રહ્યા છે, આ વિષય ઉપર જેટલું થાય એટલો પ્રયાસ કરી રહ્યા છે અને અમારો પણ એ જ પ્રયાસ છે કે આવા યુવાનો જે જનતા માટે કામ કરી રહ્યા છે, પ્રકૃતિ માટે કામ કરી રહ્યા છે, જનતાના હિત માટે કામ કરી રહ્યા છે, એમને અમે તમારી સમક્ષ રૂબરૂ કરાવીએ અને એમના વિચારો તમારી સમક્ષ પહોંચાડીએ. પૃથ્વીભાઈ, આપ અમારી સાથે જોડાણા, આપનો ખૂબ ખૂબ આભાર અને ફરીથી ક્યારેક આપણે ફરીથી તમારી જે નવી કામગીરી છે એ વિષય ઉપર ફરીથી જોડાશું. જય સનાતન, જય હિન્દ.
જણાવો. જય સનાતન.